નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ Gpsc materialમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાછલા વિડીયોમાં આપણે ભારતીય ફોજદારી અધિનિયમ આઈપીસીના અગત્યના પચાસ પ્રશ્નો ભાગ એકની ધમાકેદાર ચર્ચા કરી હતી. આજે એ જ ઉત્સાહ સાથે આપણે એવા જ બીજા પચાસ ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ પ્રશ્નો ખાસ કરીને PSI, એસઆઈ અને કોન્સ્ટેબલ જેવી આવનારી પરીક્ષાઓ માટે ગેમ ચેન્જર સાબિત થશે. તો હવે રાહ શેની જોવાની? ચાલો શરૂઆત કરીએ આઈપીસીના અગત્યના પ્રશ્નો ભાગ બે.
પ્રશ્ન એકાવન, તોલમાપ સંબંધિત ગુના અંગેની જોગવાઈ આઈપીસીના કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ તેરમાં. પ્રશ્ન બાવન, જાહેર આરોગ્ય સલામતી, સગવડ, શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુના આઈપીસીના કયા પ્રકરણ હેઠળ છે? જવાબ પ્રકરણ ચૌદ હેઠળ.
પ્રશ્ન ત્રેપન, જાહેર ત્રાસદાયક કૃત્ય આઈપીસીની કઈ કલમ હેઠળ આવેલ છે? જવાબ કલમ બસો અડસઠ. પ્રશ્ન ચોપન, સરેઆમ રસ્તા પર બેકાળજીથી વાહન ચલાવવું આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો બને છે? જવાબ આવશે બસો ઓગણએંસી. પ્રશ્ન પંચાવન, અશ્લીલ પુસ્તકોનું વેચાણ કરવું કઈ કલમ હેઠળ ગુનો છે? જવાબ આવશે બસો બાણું. પ્રશ્ન છપ્પન, તરુણ વ્યક્તિઓને અશ્લીલ વસ્તુ વેચનાર આઈપીસીની કઈ કલમ હેઠળ દોષી છે? જવાબ આવશે બસો ત્રાણું. પ્રશ્ન સત્તાવન, ધર્મ સંબંધિત ગુના કયા પ્રકરણમાં આવેલા છે? જવાબ પ્રકરણ પંદરમાં. પ્રશ્ન અઠ્ઠાવન, શરીરને અસર કરતા અથવા તો શરીર સંબંધી ગુનાની જોગવાઈ કયા પ્રકરણમાં છે? જવાબ પ્રકરણ સોળમાં. પ્રશ્ન ઓગણસાઠ, ખૂન ન ગણાય તેવા સાઅપરાધ મનુષ્ય વધની વ્યાખ્યા કઈ કલમમાં છે? જવાબ બસો નવ્વાણું. પ્રશ્ન સાઠ, ખૂનની શિક્ષાની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ ત્રણસો બે. પ્રશ્ન એકસઠ, આજીવન કેદનો કેદી ખૂન કરે તો તેને આઈપીસીની કઈ કલમ મુજબ શિક્ષા થશે? જવાબ ત્રણસો ત્રણ. પ્રશ્ન બાસઠ, ખૂન ન ગણાય એવા ગુનાહિત મનુષ્યવધની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં જોગવાઈ છે? જવાબ કલમ ત્રણસો ચારમાં. પ્રશ્ન ત્રેસઠ, બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબતે આઈપીસીની કઈ કલમ નિર્દેશ કરે છે? જવાબ આવશે ત્રણસો ચાર એ. પ્રશ્ન ચોસઠ, દહેજ મૃત્યુના કિસ્સામાં લગ્નનો સમયગાળો કેટલો હોય છે? જવાબ છે સાત વર્ષ કે તેથી ઓછો. પ્રશ્ન પાસઠ, બાળક અથવા પાગલ વ્યક્તિએ કરેલા આપઘાતની દુષ્પ્રેરણા આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો છે? જવાબ છે ત્રણસો પાંચમી કલમ. પ્રશ્ન સાસઠ, ખૂન કરવાની કોશિશ માટે વ્યક્તિ આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનેગાર છે? જવાબ છે ત્રણસો સાતમી કલમ.
પ્રશ્ન સડસઠ, ઠગ હોવું આઈપીસીની કઈ કલમ હેઠળ આપવામાં આવી છે? કલમ ત્રણસો દસ. પ્રશ્ન અડસઠ, ઠગ હોવાની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ ત્રણસો અગિયારમી કલમ. પ્રશ્ન ઓગણસિત્તેર, ગર્ભપાત સ્ત્રીની સંમતિથી સ્વેચ્છાપૂર્વક કરાવવો એ આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો છે? જવાબ છે ત્રણસો બારમી કલમ. પ્રશ્ન સિત્તેર, સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબતે આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો નોંધાયો છે? જવાબ છે ત્રણસો તેરમી કલમ. પ્રશ્ન એકોતેર, તાજા જન્મેલા કે બાર વર્ષથી ઓછી વયના બાળકને અરક્ષિત મૂકી દેવા અને ત્યજી દેવા બદલ આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો નોંધાય છે? જવાબ છે ત્રણસો સત્તરમી કલમ. પ્રશ્ન બોતેર, જે વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને શારીરિક રોગ, પીડા કે અશક્તિ ઉપજાવે તેણે તેને શું કર્યું કહેવાય? ઈજા પહોંચાડી હોય તેમ કહેવાય. પ્રશ્ન તોતેર, વ્યથાની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં આપી છે? જવાબ છે કલમ ત્રણસો ઓગણીસ. પ્રશ્ન ચુમ્મોતેર, મહાવ્યથાની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે ત્રણસો વીસમી કલમ. પ્રશ્ન પંચોતેર, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવાની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે ત્રણસો ત્રેવીસ.
પ્રશ્ન છોતેર, કોઈ વ્યક્તિ પર એસિડ ફેંકવાનો પ્રયાસ માત્ર આઈપીસીની કઈ કલમથી ગુનો બને છે? જવાબ આવશે ત્રણસો છવ્વીસ બી કલમ. પ્રશ્ન સત્યોતેર, કોઈ વ્યક્તિને ગુનાહિત ઈરાદાથી કોઈ ચોક્કસ દિશામાંથી જતી અટકાવવી એટલે એટલે ગુનાહિત અપરાધ. પ્રશ્ન અઠ્યોતેર, ગુનાહિત અપરાધ અંગેની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ઓગણચાલીસ. પ્રશ્ન ઓગણએંસી, ગેરકાયદે અટકાયત અંગેની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ચાલીસ. પ્રશ્ન એંસી, બળની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે ત્રણસો ઓગણપચાસ. પ્રશ્ન એક્યાસી, ગુનાહિત બળની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો પચાસ. પ્રશ્ન બ્યાસી, હુમલો શબ્દમાં કયા તત્વો સામેલ છે? જવાબ છે ગુનાહિત બળ, ચેષ્ટા અને ભય ઉત્પન્ન કરવો. પ્રશ્ન ત્યાસી, હુમલાની વ્યાખ્યા કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો એકાવનમાં. પ્રશ્ન ચોર્યાસી, રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતો રોકવા, તેના પર હુમલો કે ગુનાહિત બળ વાપરવા અંગેની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ત્રેપન. પ્રશ્ન પંચ્યાસી, અપહરણની વ્યાખ્યા કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ઓગણસાઠ.
પ્રશ્ન છ્યાસી, કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના પર હુમલો કરવાના કિસ્સામાં આઈપીસીની કઈ કલમમાં જોગવાઈ થયેલી છે? જવાબ છે કલમ ચોપન. પ્રશ્ન સત્યાસી, અપહરણના કેટલા પ્રકાર છે? જવાબ છે બે. પ્રશ્ન અઠ્યાસી, ભારતમાંથી અપહરણની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ આવશે કલમ ત્રણસો સાઠ. પ્રશ્ન નેવ્યાસી, કાયદેસરના વાલીપણામાંથી અપહરણની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો એકસઠ. પ્રશ્ન નેવું, અપનયનની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં આપેલ છે? જવાબ છે કલમ ત્રણસો બાસઠ. પ્રશ્ન એકાણું, અપહરણની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ત્રેસઠ. પ્રશ્ન બાણું, મુક્તદંડ અથવા અખંડી માટે અપહરણની જોગવાઈઓ તથા શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ચોસઠ એ. પ્રશ્ન ત્રાણું, એક વ્યક્તિ કોઈ સગીર બાળકને અપહરણ કરી તેને અપંગ બનાવી ભીખ મંગાવવાના ઈરાદે તેનું અપહરણ કરે તે આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનેગાર છે? જવાબ છે કલમ ત્રણસો ત્રેસઠ એ. પ્રશ્ન ચોરાણું, બળાત્કારની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો પંચોતેર. પ્રશ્ન પંચાણું, બળાત્કારની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં અપાય છે? જવાબ છે કલમ ત્રણસો છોતેર. પ્રશ્ન છન્નું, પોલીસ કસ્ટડીમાં બળાત્કાર આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો છોતેર એક. પ્રશ્ન સત્તાણું, મૃત્યુ નિપજાવવા માટે અથવા પીડિતાને નિર્જીવ હાલતમાં લાવી મૂકવાની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો છોતેર એ. પ્રશ્ન અઠ્ઠાણું, સૃષ્ટિક્રમ વિરુદ્ધના ગુનાઓ કરવા ટેવાયેલા વ્યક્તિ માટે આઈપીસીમાં કઈ કલમ છે? જવાબ છે કલમ ત્રણસો સત્યોતેર. પ્રશ્ન નવ્વાણું, ચોરીની વ્યાખ્યા આઈપીસીની કઈ કલમમાં આપેલ છે? જવાબ છે કલમ ત્રણસો અઠ્યોતેર. પ્રશ્ન સો, ચોરી માટેની શિક્ષાની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? જવાબ છે કલમ ત્રણસો ઓગણએંસી.
તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે ભારતીય ફોજદારી અધિનિયમ આઈપીસીના અગત્યના પ્રશ્નો ભાગ બે, જે પરીક્ષાની દ્રષ્ટિએ સૌથી વધુ મહત્વના અને વારંવાર પૂછાતા પ્રશ્નોની ચર્ચા પૂર્ણ કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને તમારા મનમાં આ ભાગ બે વિશે કોઈ અન્ય પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે ભાગ ત્રણની અપડેટ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.